નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, પ્રચંડ ધમાકા બાદ થયો મોટો બ્લાસ્ટ. વડોદરાના પાદરામાં મોટી દુર્ઘટના બની, જેમાં પાદરામાં આવેલ એક કેમિકલ કંપનીમાં બ્લાસ્ટ સાથે આગની ઘટના બની છે. જે બાદ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને જ્યારે બ્લાસ્ટમાં અત્યાર સુધીમાં ચાર લોકો ગંભીર રીતે દાઝ્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. કંપનીમાં બ્લાસ્ટ થતાં આસપાસના વિસ્તારોમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ દ્વારકામાં નિયમોના ધજાગરા ઉડાવતા બોટ માલિકો પર કાર્યવાહી. દ્વારકામાં 16 બોટ માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, જેમાં લાઈફ જેકેટ પહેરવાના મુદ્દે જીએમબીએ કાર્યવાહી કરી છે. તેમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડે 16 બોટ માલિકોને સસ્પેન્ડ કરીને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. તેમાં નિયમોની એસી તેસી કરતા માલિકોને સામે ફરિયાદ કરવામાં આવી તથા તમામ બોટ માલિકોને 500 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ત્યારબાદ રાજ્યમાં વધતા તોડબાજો સામે મુખ્યમંત્રીએ આપી કડક સૂચના. રાજ્યમાં સતત તોડબાજોની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે મુખ્યમંત્રીએ કડક વલણ અપનાવ્યું અને જેમાં મુખ્યમંત્રી દ્વારા તમામ મંત્રીઓને સૂચના આપવામાં આવી છે અને જેની સાથે જ મુખ્યમંત્રીએ તોડબાજી કરનાર તત્વો સામે પોલીસ ફરિયાદ કરવાની સૂચના આપી છે. આઈઆરટી એક્ટિવિટીઝના નામે હવે તોડબાજી રાજ્યમાં નહીં ચલાવી લેવામાં આવે તથા સરકારી અધિકારીઓની મિલીભગત સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ બાળકોને શાળાના પ્રવાસે મોકલતા પહેલા વિડીયો ખાસ જોઈ લેજો. હરની દુર્ઘટના બાદ કોઈએ બોટપાટ લીધો નથી, જેમાં પાદરાની સાદર પ્રાથમિક શાળાની ઘોર બેદરકારીઓ સામે આવી રહી છે. પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો, જેમાં દરિયા કિનારે પાણીમાં મસ્તી કરતો વિડીયો વાયરલ થયો છે. સોમનાથ પ્રવાસ દરમિયાન શિક્ષકોની પણ બેદરકારી સામે આવી, જેમાં બાળકો દરિયા કિનારે બેસીને બિંદાસ મસ્તી કરતા નજરે જોવા મળ્યા, જેમાં વિડીયોમાં શિક્ષકો દ્વારા પણ વિદ્યાર્થીઓ પર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટી પેપર કાંડ મુદ્દે મોટો ખુલાસો. ગુજરાત યુનિવર્સિટી પેપર કાંડમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં કુલ 27 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. તેમાં 14 વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી. ત્યારે પોલીસે જણાવ્યું હતું કે અગાઉ ત્રણ આરોપીઓ ઝડપાયા હતા. મુખ્ય આરોપી શનિ ચૌધરી હતો, તેમજ તે સોશિયલ મીડિયાથી અનેક વિદ્યાર્થીઓ સાથે સંપર્ક કરતો હતો. એએમસીનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. અમદાવાદ એએમસીનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે, જેમાં સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ કમિશનર એસએમ થરનાએ બજેટ રજૂ કર્યું છે, જેમાં પાંચ મહત્વની બાબત બજેટમાં ધ્યાનમાં રખાઈ, જેમાં વિકસિત અમદાવાદ 2047ને ધ્યાનમાં રાખીને વિકાસ પર ભાર મુકાયો. નેટ ઝીરો અને કાર્બન ન્યુટ્રલને મહત્વ અપાશે તથા રેસિડેન્શિયલ અને રિન્યુએબલ એનર્જી પર ભાર મુકાયો છે.
ત્યારબાદ ગોંડલ નજદીક દૂધની નદીઓ વહી, લોકો વાસણ લઈને દૂધ ભરવા માટે દોડ્યા. રાજકોટના ગોંડલ નજીક દૂધની નદીઓ વહી છે, જેમાં દૂધ ભરેલું ટેન્કર પલટી જતા દૂધની નદી વહી ગઈ છે. તેથી લોકો વાસણ લઈને દૂધ ભરવા માટે ઉમટ્યા છે અને નેશનલ હાઈવે પર ચોરડી નજીક દૂધનું ટેન્કર પલટી ગયું હતું. જોકે બનાવના પગલે સ્થાનિક લોકો દોડી આવીને ડ્રાઈવરને ટેન્કરમાંથી બહાર કાઢવા માટે મદદ કરી હતી. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદીઓ હવે ડબલ ડેકર બસનો આનંદ માણી શકશે, જાણો ક્યાંથી મુસાફરી શરૂ કરાશે. અમદાવાદીઓ હવે ડબલ ટ્રેકર બસનો આનંદ માણી શકશે, જેમાં અમદાવાદમાં પ્રથમ ડબલ ટ્રેકર બસ આવી પહોંચી છે, જેમાં AC double track electric bus શરૂ થશે. ત્યારે ગિફ્ટ સિટીમાં શરૂ થયેલી બસ જેવી જ બસ અમદાવાદમાં પણ શરૂ થશે. આરટીઓ રજિસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ થયા બાદ આ બસ સુવિધા શરૂ કરાશે. વાણાસાથી આશ્રમ રોડ થઈને આરટીઓ સુધી આ બસ દોડાવવામાં આવશે. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચાર, સ્મશાન ગૃહ પાસે ગાંજાના છોડનું વાવેતર. હવે ફરીથી અમદાવાદનું તંત્ર ઊંઘતું ઝડપાયું છે, જેમાં વાડજ સ્મશાન ગૃહ પાસે ગાંજાના છોડનું વાવેતર થયું છે. તેમાં પ્રતિબંધિત ગાંજાના છોડના વાવેતરથી ચકચકાર મચી ગયો છે. જ્યારે વાડજ સ્મશાન ગૃહનું સંચાલન એએમસી કરે છે. ગાંજાના છોડનું વાવેતર મુદ્દે તંત્ર હાલ નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદનો અગત્યપૂર્ણ સમાચાર, સ્ટંટબાજોને હવે પોલીસનો પણ ભય નહીં. રાજકોટમાં યુવાનોનો સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે, જેમાં મોટરસાયકલ પર 4થી વધુ લોકો જોખમી સવારી કરતા જોવા મળી રહ્યા છે. બાઇક ઉપર ઊભા રહીને યુવાનો સ્ટન્ટ કરતા નજરે આવ્યા. રાજકોટમાં કાલાવડ રોડ ઉપર યુવાનોનો સ્ટંટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મોટરસાયકલ ઉપર એકથી સાથે 4થી વધુ લોકો જોખમી સવારી કરતા નજરે પડ્યા છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, હરણી તળાવ દુર્ઘટનામાં આરોપીઓને હવે કોર્ટ સમક્ષ રજૂ કરાશે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં 7 આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થયા છે, જેમાં તમામ આરોપીઓને હવે કોર્ટ સમક્ષ રજૂ કરાશે. બોટ દુર્ઘટનામાં 6 આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરાઈ હતી, જેમાં મેનેજર અને બોટ ઓપરેટરના રિમાન્ડ પૂર્ણ થતાં હવે તેને કોર્ટ સમક્ષ રજૂ કરાશે. તથા હરણી તળાવ દુર્ઘટનામાં 18 જાન્યુઆરીએ કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે આ મામલે હરણી તળાવ બોટ દુર્ઘટના 18 જાન્યુઆરીના રોજ સર્જાઈ હતી. ત્યારબાદ રાજ્યમાં ફેબ્રુઆરી માસમાં જાણો શું છે ઠંડીની આગાહી. રાજ્યમાં ફેબ્રુઆરી માસની સાથે જ બેવડી ઋતુનો વર્તારો જોવા મળ્યો, જેમાં કેટલાક વિસ્તારમાં ઠંડીનું જોર ઘટી રહ્યું છે. બપોરના સમયે ગરમીનો પારો વધ્યો તથા નલિયામાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નોંધાયું તથા ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું, તેમજ અમદાવાદ અને ડીસામાં 16 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટ્યું અને રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી જેટલો ઉંચકાયો છે.
ત્યારબાદ દારૂ કેસનો ફરાર આરોપી પકડાયો. સુરેન્દ્રનગર એલસીબી ટીમે બાતમીને આધારે 80 ફૂટ રોડ પર આવેલા petrol પંપ પર દરોડા કર્યા હતા, જેમાં ખંડણી અને દારૂ કેસના ફરાર આરોપી સહિત દારૂ, બિયર અને કાર અને મોબાઈલ સહિતની મત્તા સાથે પકડી પાડ્યા હતા. બીજી તરફ મૂળી પોલીસે ધોળિયાની વાડીના શેઢેથી દારૂની 261 બોટલ જપ્ત કરી હતી. સુરેન્દ્રનગરમાં દારૂ ભરેલી કાર સાથે બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ રાજ્યમાં નગરપાલિકાએ નાના ધંધાર્થીઓને દબાણમાં લીધા. હળવદ નગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર દબાણ હટાવવા જાણે આળસ મરડી હોય તેમ શહેરના સડા ચોકડીમાં દબાણ હટાવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરાઈ હતી. પરંતુ આ દબાણોમાં માત્ર ને માત્ર નાના વેપારીઓના ધંધા દૂર કરવામાં આવતા રોષ ફેલાયો હતો. સાથે શહેરના અમુક મોટા ગજાના માણસોના ગેરકાયદેસર દબાણમાં હટાવવામાં ન આવ્યા હોવાના આક્ષેપ લોકો કરી રહ્યા છે. ત્યારબાદ ઝાલાવાડમાં રોકડિયા પાક એવા જીરું અને વરિયાળીનું વાવેતર વધ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં દિવાળી બાદ જ રવિ પાકનું વાવેતર ખેડૂતો દ્વારા કરતા જોવા મળી રહ્યા છે. ધીમે ધીમે થયેલા વાવેતરમાં હાલની સ્થિતિએ રવિ પાકનું વાવેતર પૂર્ણ થયું છે. જિલ્લામાં 2,51,996 હેક્ટર જમીનમાં વિવિધ રવિ પાકનું વાવેતર પૂર્ણ થયું છે. જોકે ગત વર્ષની સરખામણીએ નજર કરીએ તો આ વખતે વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ભારતીય શેરબજારમાં જબરદસ્ત ઉછાળો. ભારતીય શેરબજાર બજેટની રજૂઆતના એક દિવસ પહેલા જ અદ્ભુત ઉછાળા સાથે બંધ રહ્યું હતું. બેન્કિંગ અને એફએમસીજી સેક્ટરમાં શેરમાં જોરદાર ખરીદી જોવા મળી તથા મિડ કેપ અને સ્મોલ કેપના શેરમાં પણ ખરીદી જોવા મળી. આજના કારોબારના અંતે બીએસઈનો સેન્સેક્સ 612 પોઈન્ટના ઉછાળા સાથે 71,752 પોઈન્ટ પર અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 204 પોઈન્ટના ઉછાળા સાથે 21,725 પોઈન્ટ પર બંધ રહ્યો હતો. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, જ્ઞાનવાપી કેસમાં કોર્ટનો મોટો ચુકાદો. જ્ઞાનવાપી મસ્જિદના ભોયરામાં હિન્દુ પક્ષે પૂજા કરવાનો અધિકાર મળ્યો છે, જેમાં આજે વારાણસી કોર્ટમાં હિન્દુ પક્ષની અરજી સ્વીકારવામાં આવી. વારાણસી જિલ્લા અદાલતે હિન્દુ પક્ષમાં મોટો નિર્ણય સંભળાવ્યો અને હિન્દુ પક્ષને જ્ઞાનવાપી વ્યાસ ભોયરામાં પૂજા કરવાનો અધિકાર આપી દીધો છે. કોર્ટ જિલ્લા વહીવટી તંત્રએ 7 દિવસમાં બેરિકેડની વ્યવસ્થા કરવાનો આદેશ આપ્યો અને આ ભોયરું મસ્જિદની નીચે છે. હવે અહીં નિયમિત પૂજા કરવાનો અધિકાર હિન્દુઓને મળી ચૂક્યો છે. સંસદમાં રાષ્ટ્રપતિના ભાષણ સાથે બજેટ સત્રની શરૂઆત. મોદી સરકારની બીજી ટર્મનું છેલ્લું સંસદ સત્ર. સંસદનું બજેટ સત્ર આજથી એટલે કે 31 જાન્યુઆરીથી શરૂ થઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણી 2024 પહેલા મોદી સરકારના બીજા કાર્યકાળનું આ છેલ્લું બજેટ સત્ર રહેશે.